તો આ તરફ દાહોદ જિલ્લામાં પ્રચંડ વાવાઝોડાની વિનાશક અસર જોવા મળી છે. જિલ્લાના આઠ ગામોમાં પંદરથી વધુ સ્થળે ભારે તારાજી સર્જાઈ છે. કેટલીક જગ્યાએ શેડ ઉડ્યા છે, સંખ્યાબંધ વૃક્ષો ધરાશય થયા હોય તેવી ઘટનાઓ બની છે. સતત પિસ્તાળીસ મિનિટ સુધી ફૂંકાયેલા તેજ પવનના કારણે કેટલાક પક્ષીઓ પણ મોતને ભેટ્યા હતા. વીજ કેબલો તૂટી જતા મોટા ભાગના શહેરમાં અંધારપટ છવાયો હોય તેવું જોવા મળ્યું હતું. તો કેટલીક જગ્યાએ શોર્ટ સર્કિટ થવાના કારણે આગ ફાટી નીકળી હતી. આ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા સૌરભ દાહોદ જોડાઈ ગયા છે. સૌરભ, વાત કરીએ દાહોદમાં પણ ગઈકાલે જે વરસાદ વરસ્યો હતો તેના કારણે ક્યાંક ભારે તારાજી સર્જાયો હોય તેવા દ્રશ્યો છે. ક્યાંક આગ આગ ફાટી નીકળી છે, ક્યાંક શોર્ટ સર્કિટ થયું છે, સ્થિતિ કેવી?
બિલકુલ કહી શકાય કે ગતરોજ જે પ્રચંડ વાવાઝોડું ફૂંકાયું હતું અને વાવાઝોડાના કારણે જે વિનાશની અસરકારક જોવા મળી હતી. જો કે કહી શકાય કે ગતરોજ જે દાહોદ જિલ્લાના આઠ જેટલા ગામોમાં પંદરથી વધુ સ્થળ પર આગના બનાવો બનવા પામ્યા હતા, જેમાં પંદર સ્થળો પર પાંચથી સાત જેટલા ઘરોને નુકસાન થવા પામ્યું હતું. ચિલ્લાકોટા ગામે જે પંદરથી વધુ ઘરો આગની ચપેટમાં આવ્યા હતા, ત્યારે કહી શકાય કે ગતરોજ જે પિસ્તાલીસ મિનિટ જેટલો જે વાવાઝોડું સતત ફૂંકાયું હતું અને વાવાઝોડાના કારણે કહી શકાય કે જે વિનાશના દ્રશ્યો પણ સર્જાયા હતા અને હાલ અસંખ્ય જે વૃક્ષો છે તે ધરાશય થયા હતા. કેટલાય જગ્યાઓ પર વીજ પોલ ધરાશય થયા હતા, તો કેટલીય જગ્યાઓ ઉપર કહી શકાય કે જે કાચા મકાનો ધરાશય થવા પામ્યા હતા. હાલ કહી શકાય કે હાલ પણ વાતાવરણ એવું જ જોવા મળી રહ્યું છે અને હાલ જે આપણે દ્રશ્યોમાં જોડાઈશ કે અવકાશમાં જે કહી શકાય કે કાળા વાદળો જોવા મળી રહ્યા છે અને ગતરોજ પણ દાહોદ, ધાનપુર, સંજેલી, દેવગઢ બારિયા સહિતના જે વિસ્તારોમાં વાવાઝોડાના કારણે વિનાશના દ્રશ્યો સર્જાયા હતા અને આગ પણ આગના બનાવો પણ બનવા પામ્યા હતા. અને કહી શકાય કે જે ગતરોજ દેવગઢ બારિયાના રૂવાબારી મુકામે એક યુવતી ઉપર ઝાડ પડવાના કારણે તેનું પણ મોત નિપજવા પામ્યું હતું અને અસંખ્ય જે પોપટ, જે બસો જેટલા પોપટ હતા તે મરણ પામવા પામ્યા હતા અને અસંખ્ય જે પશુ પક્ષીઓ છે તે પણ ઈજાગ્રસ્ત થવા પામ્યા હતા. જોકે હાલ કહી શકાય કે જે ખેડૂતોના પણ માથે આભ ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે ખેડૂતોએ પોતાનો પાક પકવ્યો હતો તેને પણ નુકસાન થવાની ભીતિ હાલ સર્જાઈ રહી છે.
બિલકુલ સૌરભ, આપ જોડાયેલા રહેજો મારી સાથે. તો દાહોદમાં વરસાદના કારણે બસને અકસ્માત નડ્યો છે. વાપીથી દાહોદ આવતી બસને અકસ્માત નડ્યો છે. વરસાદમાં બસના ટાયર સ્લીપ થતા ડિવાઈડર સાથે અથડાઈ હતી. સદભાગ્યે કોઈ જાનહાની નથી થઈ. એસટી વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા સૌરભ જોડાયેલા છે મારી સાથે. સૌરભ, અકસ્માતની ઘટના દાહોદમાં બની હતી. ગઈકાલે પડેલા વરસાદના કારણે ક્યાંક અકસ્માતની પણ ઘટના હોવાની જાણકારી શું આ મામલે વધુ?
બિલકુલ કહી શકાય કે ગતરોજ રાત્રિના સમયથી વાપીથી દાહોદ મુકામે આવતી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં જે રોડ ઉપર વિઝિબિલિટી ઘટી હતી અને વાવાઝોડા અને વરસાદના કારણે રોડ પર વિઝિબિલિટી ઘટતા જે ચાલક છે તેનો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને જે ટાયર છે તે પણ રોડ પર સ્લીપ ખાધા હતા, તેના કારણે જે બસને અકસ્માત સર્જાયો હતો અને બસ જે છે ગોધરા રોડ મુકામે ડિવાઈડર પર અથડાઈ હતી. પરંતુ હાલ કોઈ પણ જાનહાનિના સંદેશ મળે મળ્યા નથી અને જે એસટી વિભાગના કર્મચારીઓને આ બાબતે જાણ થતાં તાત્કાલિક તમામ કર્મચારીઓ અને અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ સૌરભ, આભાર આપનું જાણકારી આપવા માટે. તો દાહોદમાં ગઈકાલે પડેલા વરસાદના કારણે ક્યાંક તારાજી સર્જાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ધોરાજીના સુપેડી નજીક ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મોત થઈ ગયા છે. પીજીવીસીએલની વિડીયોગ્રાફી માટે જતી વખતે અકસ્માતની આ ઘટના. અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે, બે લોકો ગંભીર છે. ઇનોવા કારમાં ધોરાજીથી ઉપલેટા તરફ જઈ રહ્યા હતા છ લોકો, જેમાં ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પ્રથમ રોડ પરના વૃક્ષ સાથે અથડાઈ હતી ને રોડ પછી તે પલટી મારી ગઈ હતી. તો અકસ્માતની આ ઘટના છે. ધોરાજીના સુપેડી નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં ચાર લોકોના મોત થઈ ગયા છે અને બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના આપ જોઈ શકો છો જે કાર જોવા મળી રહી છે તે પહેલા તો તે વૃક્ષ સાથે અથડાઈ હતી અને ત્યારબાદ ગાડીએ પલટી મારી દીધી હતી, જેના કારણે ચાર વ્યક્તિઓના મોત થઈ ગયા છે. આ ગમખ્વાર અકસ્માતની ઘટના સુપેડી નજીક બની છે. જાણકારી સાથે સંવાદદાતા મુનાફ જોડાઈ ગયા છે. મુનાફ, કારનો ગમખ્વાર અકસ્માત, જાણકારી શું આ મામલે?
બિલકુલ, બીજે ધોરાજી સુપેરી પાસે ગમખ્વાર અકસ્માત થયો હતો. અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મોત થયા હતા. ઇનોવા કારમાં ધોરાજીથી ઉપલેટા તરફ જઈ રહી ત્યારે અકસ્માત સર્જ્યો હતો. ઇનોવા કારમાં છ લોકો હતા સવાર, તેમાંથી ચાર લોકોના ઘટના સ્થળે મોત થયા હતા અને બેની હાલત અત્યારે ગંભીર છે, તેને જુનાગઢ રિફેર કરવામાં આવ્યું હતું. પીજીવીસીએલના કોન્ટ્રાક્ટ હોય અને વિડીયોગ્રાફી માટે જઈ રહ્યા હતા તેવી વિગતો આજ તો સામે આવી છે. અને વાહન ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા હોય અને રોડ ઉપર વૃક્ષો સાથે અથડાતા રોડની નીચે કાર પલટી મારી ગઈ હતી અને કારના અકસ્માતમાં ઘટના સ્થળે ચાર લોકોના જે ઘટના સ્થળે મોત થયા હતા અને બેને ઈજાગ્રસ્ત થયા હતા.
જી મુનાફ, બિલકુલ, આભાર મુનાફ આપનું જાણકારી આપવા માટે.